તો મિત્રો, હવે આ નોટેશનની વાત કરીએ. નોટેશન મેં નવા સંગીતમાં બનાવ્યું છે, તેનું પણ હું તમને પહેલાં માર્ગદર્શન આપીશ કે કેવી રીતે સંગીત પહેલાં તમારે વગાડવું. મિત્રો, તમે તબલાનો તાલ શરૂ થઈ જાય પછી આ સંગીત વગાડી શકો છો અને પછી મુખડું ગાઈ શકો છો, અથવા તો તમે પહેલાં સંગીત વગાડો પછી તબલાનો તાલ પણ શરૂ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, તાલની વાત કરીએ તો તાલ થાય છે દીપચંદી અને અહીંયા સાતથી સાત સુધી જવામાં હોય છે, એટલે ચાર સફેદથી આપણે લીધેલું છે. અને રાગની વાત કરીએ તો રાગ થાય છે તેનો શિવરંજની. શિવરંજની રાગમાં મિત્રો મીઠું લાગશે, કેમ કે દર્દભર્યું ગીત છે. ઘણાય આપણે શ્રદ્ધાંજલિના કાર્યક્રમોમાં મા બાપ વિશે આપણે ગીતો ગાતા હોય ત્યારે શિવરંજની રાગમાં આ આપણે ગીત ગાઈએ તો વધારે રૂડું મિત્રો લાગશે. જે માહોલ છે મિત્રો તે બધો રુદનભર્યો થઈ શકે છે અને કાર્યક્રમ સક્સેસ થાય છે મિત્રો. તો શિવરંજની રાગમાં આપણે શીખીશું, મા બાપને ભૂલશો નહીં. સફેદ ચારથી મિત્રો. તો લાઈન મિત્રો કઈ છે હું તમને જણાવી દઈશ પહેલાં. તો એના માટે મિત્રો પહેલાં લેવાનો છે સા, પછી લેવાનો છે રે, પછી કોમળ ગ, પછી લેવાનો છે અહીંયા પ, ધ અને ઉપરનો સા લેવાનો છે મિત્રો. અને પછી સંગીતમાં આવે છે મિત્રો તે ટપકાવાળો જે તમને નોટેશનમાં દેખાય છે, પહેલાં સંગીતનું નોટેશન આપણે લઈશું. શરૂ કરવાનું થાય ત્યારે મિત્રો અહીંયા પ લેવાનો છે, તમને દેખાય છે, પછી the the અને એની બે બાજુએ ઉપર કાઉન્સ મારેલા છે, તો તમારે ધને ટચ કરી રાખવાનો છે. અહીંયા પ દબાવી અને ધ ધને ટચ કરવાનો છે, પછી ધને દબાવવાનો છે અને સા ઉપરનો જે ટપકાવાળો એને ટચ કરવાના છે. ફરીથી મિત્રો પ દબાવવાનો છે અને ધને ટચ કરવાના છે, પછી અહીંયા ગ દબાવવાનો છે અને પને ટચ કરવાના બે વાર, પછી રે દબાવવાનો છે અને ગ કોમલને ટચ કરવાનો છે, અને પછી મિત્રો રે કોમલ ગ રે અને અહીંયા સા લેવાનો છે અને ધ લેવાનો છે નીચેનો, અને પછી મિત્રો પાછો ફરીથી સા લેવાનો છે. હું તમને જણાવી દઈશ પહેલી લીટી કઈ રીતે છે. પહેલાં મિત્રો તબલું તાલ કરવા માટે શરૂ કરવા માટે તમારે આ રીતે અથવા તો પ્રથમ પહેલાં તમે વગાડી શકો છો અને પછી પણ તબલું તાલ શરૂ થઈ શકે છે. તો પ the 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 સા સા પ the the ગ પ પ રે ગ ગ રે ગ રે સા ધ સા, આવી રીતે મિત્રો વગાડવાનું છે. પછી મિત્રો જે લીલા અક્ષરમાં નીચે છે તે ગ રે સા રે ગ મ પ, તમારે તીવ્ર મનો ઉપયોગ અહીંયા કરવાનો છે. ગ રે સા રે ગ મ પ એમ આવી ફરીથી મિત્રો ઉપરની લીટી જ લેવાની છે. પ the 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 સા સા પ the the ગ પ પ રે ગ ગ રે ગ રે સા ધ સા. પછી મિત્રો જે વાદળી કલરમાં દેખાય છે તે સા ગ રે સા ધ અને પ, એ કઈ રીતે દબાવવાનું છે? આ ઉપરનું સંગીત વગાડી લીધું પછી બે વાર સા ગ રે સા ધ પ, પછી નીચેની લીટીવાની પ દબાવવાનો છે, ધને ટચ કરવાના છે, ફરીથી ધને દબાવવાનો છે નીચેનો અને સાને ટચ કરવાના છે. એવી રીતે બે વાર વગાડવાનું છે. કેવી રીતે? પ the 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 સા સા, ફરીથી પ the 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 સા સા, પછી મિત્રો નીચેનો પ, પ the the, ફરીથી દબાવવાનો, ધ ને ટચ કરવાનો, પ the the, પછી ધ, પછી સીધા આવવાનું છે કોમલ ગ, રે સા અને ધ ને સા. કઈ રીતે? પ the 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 ગ રે સા ધ સા. મિત્રો આખું સંગીત જણાવી દઈશ. પ the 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 સા સા, પ the the ગ પ પ, રે ગ ગ રે ગ રે સા ધ સા. પછી લીલા અક્ષરમાં ગ રે સા રે ગ મ પ, પછી ઉપરની લીટી પ the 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 સા સા, પ the the ગ પ પ, રે ગ ગ રે ગ રે સા ધ સા. પછી જાંબલી અક્ષરમાં સા ગ રે સા ધ પ, પછી નીચલી લીટી પ the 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 સા સા, ફરીથી પ the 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 સા સા, પ the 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 ગ રે સા ધ સા. અને પછી મિત્રો ભૂલો ભલે બીજું બધું એ તમારે ગાઈ શકો છો. અને આ સંગીત વગાડી અને તમારે અંતરો ગાવો હોય તો લીલાક્ષરમાં જે છે તે તમે દબાવી શકો છો. પછી સંગીત વગાડીને ગ રે સા રે ગ મ પ, એટલે કે ઓ કાઢી મુખેથી કોડિયા મમા દઈ મોટા કર્યા. આ રીતે મિત્રો ગાઈ શકો છો. હું તમને એકવાર વગાડીને બતાવીશ.